રાધનપુર તાલુકાના દેવ ગામે ખાતે આવેલ હિમજા માતાજીના મેળામાં ભક્તોની શોભાયાત્રા નીકળી. રાધનપુર તાલુકાના દેવગામ ખાતે આવેલ ઐતિહાસિક હિમજા માતાજીના મંદિર ખાતે વર્ષોથી ચૌદસ, પૂનમ અને એકમ એમ ત્રણ દિવસ લોકમેળો ભરાય છે, જ્યાં લોકમેળાના આજે અંતિમ દિવસે ભક્તોની ભીડ સાથે શોભાયાત્રા નીકળી હતી. દેવગામમાં હિમજા માતાજીના મંદિરમાં સમગ્ર માહોલ ભક્તિમય બન્યો હતો, જ્યાં હિમજા માના નારાથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ભરત સથવારા, પાટણ.
માતાજી મંદિર દેવગામ, જે વર્ષોથી પરંપરાથી ત્રણ દિવસનો અહીંયા મેળો ભરાય છે. ગામથી, દેશ પરદેશથી બધા વૈષ્ણવ વાણિયા અને ઝારોળા બ્રાહ્મણો અહીંયા આવે છે. ચૌદસના દિવસે બ્રાહ્મણોનો હવન થાય, પૂનમના દિવસે વણિકોનો, વાણિયાઓનો હવન થાય અને એકમના દિવસે એટલે આજે સમગ્ર ગામની અંદર માતાજીની શોભાયાત્રા નીકળે છે અને જેની અંદર ઝારોળા વણિક, ઝારોળા બ્રાહ્મણ અને સમસ્ત ગામના બધા જ ભક્તો જોડાય છે અને હર્ષ ઉલ્લાસભેર આ મેળો, આ પાટોત્સવ વર્ષોની પરંપરા, પ્રાચીન પરંપરાથી ઉજવાય છે અને મા હિમજાની સૌના ઉપર કૃપા બની રહે છે અને એની કૃપાથી આજે ગ્રામજનો અને એના બધા જ સંતાનો ખૂબ સુખી થયા છે. એવો આ પરંપરાગત મેળો અને શોભાયાત્રા આજે ઉજવાઈ રહી છે.
શું નામ તમારું?
કૌશલભાઈ શાસ્ત્રી.